નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં મંદિરે જેઠ સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તારીખ 22/6/2024 જેઠ સુદ પૂનમને શનિવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ 14 બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાં અને સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ તેમજ માર્ગદર્શનથી શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં મંદિરે જેઠ સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગમાં ભક્તો, સેવકો, દીકરા દીકરીઓ સદગુરુદેવ શ્રી શ્રી 1008 શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના રુદિયામાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા આદ્યશક્તિ સ્વરૂપ ભગવતી શ્રી મેલડીમાને કંકુ ચોખાથી વધાવી, ફુલહાર પહેરાવી, લાલ ચુંદડી ઓઢાડી હતી અને શુભ પ્રસંગે ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ શ્રી મેલડીમાની આરતી કરી હતી અને શ્રી મેલડીમાના ગુણગાન ગાઈને સત્સંગ કર્યો હતો. આ શુભ પ્રસંગમાં આવનાર સૌ ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ શ્રી મહામાયા મેલડીમાના દર્શન કરીને આશીર્વાદનો લાભ લીધો હતો અને પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર જયેશવાળા, ABHI CRIME NEWS, Surat.